ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું ઉજ્જૈન નગરીના રાજા મહાકાલની વાર્તા. બહુ સરસ મજાની વાર્તા છે. ભગવાનની શિવલિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ એની પાછળ બે કથાઓ છે, તો આપણે આ સાંભળીશું પૂરા ધ્યાનથી. આ વિડીયો અંત સુધી જોવા માટે વિનંતી. આદિ અનાદિ અનંત શિવ છે, ઋષિ વૈરાગી સંત શિવ છે. શિવજીએ બ્રહ્માંડ રચાવ્યું, શિવજી જ જાણે શિવની માયા. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. ઓમ નમઃ શિવાય. પ્રિય ભક્તજનો, આજની કથા કાલના કાલ મહાકાલની છે. જય હો મહાકાલની, જે તેમના ભક્તોની સદાય રક્ષા કરે છે, જીવન મરણના ચક્રથી મુક્તિ પ્રદાન કરે છે, જે ચિતાના ભસ્મથી સ્નાન કરે છે, જે દક્ષિણ મુખી છે, તરત જ ભક્તિનું ફળ આપનારા છે, જે દુષ્ટો અને દુરાચારીઓના કાળ છે, જે ઉજ્જૈન નગરીના રાજા છે. આજે આપણે બાબા મહાકાલની અમૃત સમાન કથા સાંભળીશું. પ્રિય ભક્તજનો, આ કથા અત્યંત ફળદાયી છે, કેમ કે આ કથા સાંભળવા માત્રથી અકાળ મૃત્યુ ટળી જાય છે, જેને સાંભળવાથી તમારું રોમ રોમ ભક્તિમય થઈ જશે. પ્રિય ભક્તજનો, તમને વિનંતી છે, કથાને પૂરી સાંભળજો, વચ્ચે અધૂરી છોડશો નહીં, કેમ કે કથાઓમાં બહુ પવિત્રતા અને શક્તિ હોય છે, માટે કથાને વચ્ચે અધૂરી ન મૂકવી. પૂરા મનથી આ કથારૂપી જે ગંગા છે તેને સાંભળી અને તન અને મનને પવિત્ર ગંગામાં ડૂબકી લગાવી દો. તો ચાલો મહાકાલનાથની કથા આપણે સાંભળીએ. જય મહાકાલ, જય જય મહાકાલ. તમને જાણીને મિત્રો આશ્ચર્ય થશે કે ઉજ્જૈન નગરમાં માત્ર મોટા જ નહીં પણ નાના નાના બાળકો પણ જય જયકાર બોલાવે છે બાબા મહાકાલને. ન જાણે ક્યાંથી 4-5 હજાર પક્ષીઓનું જૂથ અહીં સંધ્યા સમયની આરતીમાં આવે છે અને મંદિરની પરિક્રમા કરે છે. અને આ અદ્ભુત દ્રશ્ય તમને શ્રાવણના મહિનામાં જોવામાં મળશે. છે ને અનોખી વાત? તો મિત્રો ચાલો આ કથા સાંભળીએ. શિવનું કાજ સદા સુખદાયી, શિવ વિના છે કોણ સહાયી. નિષદિન કરો શિવની પૂજા, શિવ જ આપશે ભયથી મુક્તિ. પ્રિય ભક્તજનો, કથાના મુખ્ય બે અધ્યાય છે. પ્રાગટ્ય, શિવલિંગ પ્રાગટ્યની બે કથા છે. ઉજ્જૈન નગરીમાં રાજા ચંદ્રસેનનું રાજ્ય હતું. તે ભગવાન શિવનો પરમ ભક્ત હતો. રાજાનો મિત્ર ભગવાન શિવનો ગણ હતો. રાજાના મિત્રએ રાજાને એક મણિ સરસ પ્રદાન કરી દીધો. તે મણિ અત્યંત દિવ્યમાન અને ચમત્કારી મણિ. જ્યારે દૂર દૂરના આસપાસના રાજાઓને આ વાતની ખબર પડી કે ચંદ્રસેન રાજા પાસે એક ચમત્કારી અને દિવ્યમાન મણિ છે, તો બધાના મનમાં તે મણિ મેળવવાની લાલચ જાગી ગઈ.
ઘણા રાજાએ તો તેની પાસેથી મણી સામે ચાલીને માંગી અને ઘણા રાજાઓએ તો એ મણીને આપી દેવા માટે ધમકીઓ પણ બહુ આપી. અને આ પ્રકારે અમુક રાજાઓએ તો મણીને રાજા ચંદ્રસેન પર આક્રમણ પણ કરી દીધું. હવે રાજા ચંદ્રસેન આ આક્રમણથી બચવા માટે મહાકાલના ચરણે ચાલ્યા ગયા હતા. ત્યાં ચંદ્રસેન સમાધિમાં લીન થઈને મહાકાલની પૂજા આરાધના કરવા લાગ્યા. એક દિવસ એવું બન્યું કે એક દિવસ જ્યાં ચંદ્રસેન રાજા શિવજીની પૂજા કરતા હતા, આ લીન હતા જે ભગવાનની શિવલિંગની પૂજા આરાધના કરે છે, તો તે સમયે એક શ્રીધર નામનો 5 વર્ષનો ગોવાળનો છોકરો તેની માતા સાથે તે જગ્યા પરથી ગુજરી રહ્યો હતો. હવે રાજાને શિવ પૂજા કરતા જોવે છે આ બાળક. એ ત્યાંથી રસ્તા પરથી ચાલતા ચાલતા જાય છે, એની નજર ચંદ્રસેન પર પડે છે અને એ પૂજા કરતા બધું જોવે છે. એટલે તેના મનમાં તેને આ દ્રશ્ય, આ પૂજા ખૂબ ગમી. એનું મન વિચલિત થવા લાગ્યું પૂજા કરવા માટે. એને મન થયું શિવજીની પૂજા કરવાનું. તે બાળક સ્વયં પોતે બિલકુલ એવા જ પ્રકારના સામગ્રી પૂજા કરવા માટે લાલચિત થઈ ગયો, આકર્ષિત થયું. એણે ધ્યાનથી જોયું કે પૂજામાં શું શું વસ્તુ છે, એ બધું જ પછી તેણે સામગ્રી ભેગી કરી. તે નાના એવા અબુદ્ધ બાળકે મનમાં ભગવાન શિવના પ્રત્યે એટલી, શિવ ભગવાનના પ્રત્યે એટલી બધી કરુણા ઉત્પન્ન થઈ, એટલો બધો ભગવાન પ્રત્યે ભાવ ઉત્પન્ન થયો કે ભક્તિ જાગૃત થઈ કે તેની પાસે પર્યાપ્ત સામગ્રી ન હતી, થોડી જે મળી એણે ભેગી કરી. તો પણ તે નાના બાળકે રસ્તામાં ચાલતા ચાલતા નાના નાના કાંકરાઓ, પથરાઓ ભેગા કર્યા અને ભેગા કર્યા અને ઘરે જઈ અને નાના નાના કાંકરાઓને પથ્થરથી નાની એવી બની એવડી એનાથી શિવલિંગ બનાવી. પછી તે કાંકરાની શિવલિંગ બનાવી અને પછી શિવલિંગ પર ચંદન વગેરે પૂજા અર્ચના તેણે શરૂ કરી. ઘરે આવી રીતે ભગવાનની પૂજાપાઠ શરૂ કર્યા. પૂરી શ્રદ્ધાપૂર્વક તે શિવલિંગની પૂજા કરવા લાગ્યો. જ્યારે તેની માતા જમવા માટે બોલાવા આવે છે, જમવાનો સમય થયો એટલે માતા તો જમવા બોલાવે છોકરાઓને, એટલે તેની માતા તેને બોલાવા ગઈ. પણ તે છોકરો એની માતાના બોલાવા છતાં પણ શ્રીધર નામનો બાળક ઊભો ન થયો. તે નાના બાળકની માતા તેના દીકરાને લગાતાર અવાજ આપે છે, બોલાવી રહે છે, શ્રીધર બેટા જમવા ચાલો, જમવા ચાલો. પણ એ છોકરો સાંભળતો જ નથી.
તે ભક્તિમાં એટલો બધો ખોવાઈ ગયો હતો કે તે બાળકને તેની માતાનો અવાજ સંભળાતો જ ન હતો. તે એટલો બધો ભગવાનની ભક્તિમાં લીન, આ પ્રકારે ભોળાનાથની ભક્તિમાં લીન થઈ ગયો. હવે આ જોઈ વારંવાર બોલાવે છે છોકરાને, તેની માતા પણ એ સાંભળતો નથી, એટલે એની માતાને ક્રોધ આવી ગયો, કારણ કે તેના બાળકને બોલાવતા બોલાવતા તે થાકી ગઈ, પરેશાન થઈ ગઈ. એ એવું વિચારતી હતી કે શું આ કાંકરા પથ્થર ભેગા કરીને મંત્રમુગ્ધ થઈને બેઠો છે, એ એવું વિચારતી હતી. હવે તેની માતાએ ક્રોધવશમાં આવીને તેના છોકરાને હચમચાવી મૂક્યો. સાંભળતો નતો એટલે હડબડાયો બરાબર, અને સામે મૂકેલા બધા જ સામાન સામગ્રી ઘરની બહાર રસ્તા ઉપર ફેંકી દીધી. જે પથરાની કાંકરાની શિવલિંગ બનાવી હતી એ બધું ઉપાડીને રોડ પર રસ્તા ઉપર ફેંકી દીધું. હવે તે બાળક તેની માતાનું આવું વર્તન જોઈ તેનું બધું જ ફેંકી દીધું, એટલે તે બાળક 5 વર્ષનો શ્રીધર ગોવાળ બાળક જોર જોરથી રડવા લાગ્યો. ખૂબ રડ્યો, ખૂબ રડ્યો અને એટલો બધો રડ્યો કે તે બેભાન થઈને પડી ગયો. બાળકનો પોતાના પ્રત્યે આટલો બધો પ્રેમ અને ભક્તિ જોઈ ભોળાનાથ અત્યંત ખુશ થયા, પ્રસન્ન થયા. બાળક જેવો ભાનમાં આવીને તેણે આંખો ખોલી તો જોયું, એણે એવું જોયું કે બહુ જ મોટું ભવ્ય સ્વર્ણ રત્નોથી જડિત એક મંદિર ઊભું છે એની સામે. તે મંદિરની અંદર બહુ તેજ આપતું પ્રકાશમય એક જ્યોતિર્લિંગ ઊભું છે. તે બાળક પ્રસન્ન થઈ આનંદથી વિભોર બની ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યો. જ્યારે બાળકના આ વાતના સમાચાર તેની માતાને મળે છે તો એની માતા એના બાળકને ગળે લગાડી અને રડવા લાગે છે. એના કર્યા પર તેને પછતાવો થાય છે. હવે આ વાતની જાણ થઈ રાજા ચંદ્રસેનને, એટલે રાજા ચંદ્રસેન પણ તે જગ્યા પર પહોંચી ગયા. તે બાળકની ભક્તિ અને સિદ્ધિ જોઈ તેને વખાણ કરવા લાગ્યા, પ્રશંસા કરવા લાગ્યા. ધીરે ધીરે એટલામાં બહુ મોટી ભીડ થવા લાગી. એટલામાં તે જગ્યા પર હનુમાનજી પ્રગટ થઈ ગયા અને હનુમાનજી બોલ્યા, હે મનુષ્યો, ભગવાન શિવજી ફળ દેનારા દેવતાઓમાં સર્વશ્રેષ્ઠ પ્રથમ દેવતા છે. આ બાળકની ભક્તિથી પ્રસન્ન થઈને બાળકને આવું ફળ આપ્યું છે, જે મોટા મોટા ઋષિમુનિઓ કરોડો જન્મો સુધી તપસ્યા કરે છે ને તો પણ પ્રાપ્ત નથી કરી શકતા. આ બાળકની 8મી પેઢીમાં ધર્માત્મા નંદ ગોપાલનો જન્મ થશે અને દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ તેમની ત્યાં અવતાર લઈને અનેક જાતની લીલાઓ રચશે. હનુમાનજી આટલું કહીને અંતર્ધ્યાન થઈ ગયા અને તે દિવસથી તે સ્થાન પર નિત્ય નિયમિત રૂપથી ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે. અને આરાધના કરતા કરતા અંતે શ્રીધર ગોવાળ અને રાજા ચંદ્રસેન શિવધામ ચાલ્યા ગયા. મિત્રો, આ હતી જ્યોતિર્લિંગના વિષયમાં એક કથા અને હજી બીજી એક કથા છે જ્યોતિર્લિંગના પ્રાગટ્યની, મહાકાલના જ્યોતિર્લિંગની પ્રાગટ્યની. તો ચાલો આપણે બીજી કથા પણ સાંભળીશું. શિવ પુરાણના કોટી રુદ્ર સંહિતામાં 16મા અધ્યાયમાં તૃતીય જ્યોતિર્લિંગ મહાકાલના સંબંધથી સૂતજી દ્વારા આ કથા લખવામાં આવી છે. સૂતજી દ્વારા જે કથાને વર્ણિત કરવામાં આવી હતી તે અનુસાર એક અવંતી નગરમાં એક વેદ બ્રાહ્મણ હતા. તે બ્રાહ્મણ પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરી તેની રોજ પૂજા પાઠ કરે. શિવજી ઉપર એને ખૂબ શ્રદ્ધા વિશ્વાસ હતો. તે દિવસોમાં રત્નમાળા પર્વત ઉપર દૂષણ નામનો એક રાક્ષસ બ્રહ્માજી પાસેથી વરદાન પ્રાપ્ત કરીને સમસ્ત તીર્થ સ્થળો પર ધાર્મિક કાર્યોમાં અડચણ ઊભી કરવાનું તેણે આરંભ કરી દીધું. જે સમયે દૂષણ અસુર તપ કરી રહ્યો હતો તે સમયે બ્રહ્માજી પ્રસન્ન થઈ અને તેને દર્શન આપ્યા. તો તેણે બ્રહ્માજી પાસેથી વરદાન માંગ્યું. બ્રહ્માજીને તે દૂષણ રાક્ષસે કહ્યું કે તમે મને વરદાન આપો અજર અમર થવાનું. પણ તેની સાથે તે દૂષણ રાક્ષસ બ્રહ્માજીને એવું પણ કહે છે કે હું હંમેશા નિરંતર ધર્મના માર્ગ પર ચાલીશ. ભગવાનને આવી રીતે ભરમાવે છે અને ભગવાને બ્રહ્માજીએ તેને અજર અમર થવાનું વરદાન દીધું. હવે આવી રીતે બ્રહ્માજીને આશ્વાસન આપી બ્રહ્માજી પાસેથી દૂષણે વરદાન મેળવી લીધું. પછી તેણે ચારેય બાજુ હાહાકાર મચાવી દીધો. બધા જ વેદ પુરાણ અને ગ્રંથોને નષ્ટ કરવા લાગ્યો. બધા જ ઋષિમુનિઓ ત્રાહિમામ પામ્યા. બધા જ ઋષિમુનિઓને તેણે કેદ કરી લીધા અને તેના ધાર્મિક પુસ્તકો ગ્રંથો બાળીને રાખ કરવા લાગ્યો. તેણે આ બહુ મોટું પાપ કર્યું હતું. પણ મહાદેવ કહેતા હતા કે જ્યાં સુધી આનો પાપનો ઘડો નહીં ભરાય ત્યાં સુધી તેનું મૃત્યુ નહીં થાય. હું સ્વયં મહાકાલ બનીને તેનો સર્વનાશ કરીશ. હવે મહાદેવની પ્રતીક્ષા રહે છે. ભગવાન વાટ જોઈને બેઠા છે કે આ દૂષણના પાપનો ઘડો ક્યારે ભરાય. હવે દૂષણ તેના પગ વધારે પ્રસરાવા લાગ્યો, વધારે ને વધારે આતંક મચાવવા લાગ્યો. તે રાક્ષસ આક્રમણ કરતા કરતા અંતે ઉજ્જૈન નગરી સુધી પહોંચી ગયો. ઉજ્જૈન નગરી પાસે એક ગામમાં પહોંચી જાય છે. ત્યાં બહુ ભયંકર તબાહી મચાવી તેણે. જન લોકોને પૂરી રીતે નષ્ટ કરવા લાગ્યો. ત્યાંના મનુષ્યો તેના પ્રાણોની રક્ષા કરવા માટે ઉજ્જૈન નગરીમાં જ વેદપ્રિય નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તે બ્રાહ્મણને ઘેર લોકો ગયા અને એ બ્રાહ્મણને કહેવા લાગ્યા કે હે મહારાજ, હે દેવપ્રિય બ્રાહ્મણ દેવ, તમે અમારી રક્ષા કરો. હે બ્રાહ્મણ દેવ, અમારા પ્રાણની રક્ષા કરો. બ્રાહ્મણ બોલ્યા વેદપ્રિય બ્રાહ્મણ આ લોકોને આશ્વાસન આપતા કહે છે કે તમે ચિંતા ન કરો, મારા ચાર પુત્ર છે, ચારેય પુત્ર મોટા તપસ્વી છે. અમારાથી જેટલું બનશે તેટલું અમે પ્રયત્ન કરીશું તમારી રક્ષા કરવાનો, તમે આ નગરીમાં સુરક્ષિત રાખવાનો હું પૂરો પ્રયાસ કરીશ. હવે આ પ્રકારે વેદપ્રિય બ્રાહ્મણે બધાને આશ્વાસન આપ્યું, શાંત કર્યા. અને જ્યારે દૂષણ નામનો રાક્ષસ ઉજ્જૈન નગરીમાં આકર્ષણ કરવા માટે આવ્યો ત્યારે વેદપ્રિય બ્રાહ્મણે તેના ચારેય પુત્રને બોલાવ્યા અને અસુર સામે સામનો કરવાનું કહ્યું, લડવાનું કહ્યું અને ઉજ્જૈન નગરીની ચારેય બાજુ ઊંચી દિવાલનું નિર્માણ કરાવ્યું. હવે વેદપ્રિય બ્રાહ્મણ દેવ જેટલું એનાથી બની શક્યું એટલું બધી જ એણે કોશિશ કરી, પણ છતાંય તે બ્રાહ્મણે જે મોટી દિવાલ ચણી હતી તે દૂષણ રાક્ષસે તે તોડી નાખી અને ઉજ્જૈન નગરીમાં પ્રવેશ કરી ગયો અને ત્યાંના લોકોને ડરાવવા લાગ્યો. દૂષણ અસુરે વેદપ્રિય બ્રાહ્મણને મારવા માટે જેવી તલવાર ઉઠાવી તેટલામાં તો ધરતી ફાટી અને ત્યાંથી મહાકાલ પ્રગટ થયા. કાલોના કાલ મહાકાલ રૌદ્ર રૂપ ધારણ કરીને તે દૂષણ રાક્ષસને એક જ વારમાં તેનો વધ કરી દીધો. તે દુષ્ટ રાક્ષસને બાળીને ભસ્મ કરી દીધો. આ પ્રકારે મહાદેવે તેમના ભક્તોનું રક્ષણ કર્યું અને તેમને વેદપ્રિય બ્રાહ્મણને કહે છે, પ્રભુ મહાકાલ કહે છે કે જાણે છે વેદપ્રિય, મારા ભક્તોની રક્ષા હેતુથી હું બીજી નગરીમાં કેમ ન ગયો, માત્ર ઉજ્જૈન નગરીમાં જ કેમ આવ્યો? કેમ કે અન્ય ભક્તોથી અલગ તે તારું બધું જ માત્ર તારા આરાધ્ય પર વિશ્વાસ, ભક્તિ, ધર્મ નથી છોડ્યો. તે તારું ધર્મ પ્રમાણે કર્મ પણ કર્યું છે. તે કર્મ કરવાનું નથી છોડ્યું અને તે તારા ધર્મ પ્રત્યે અતૂટ નિષ્ઠાનો પરિચય આપ્યો છે. અને ત્યાં પાડોશી રાજ્યના લોકો પણ હતા એ સમયે. એટલે મહાકાલ પ્રભુએ તે લોકોને કહ્યું કે તમારી પાસે પણ એ જ જ્ઞાન હતું જે આ વેદપ્રિય પાસે હતું, પરંતુ તમે કોઈએ કર્મ ન કર્યું. તમે બધા ધર્મ અને ભક્તિને પકડીને બેઠા રહ્યા, મારી પાસેથી રક્ષણની આશા રાખીને બેસી રહ્યા અને આ કારણે દૂષણ અસુરના અંતમાં દૂષણ રસુના અસુરના આતંકનો તમે સહન કરતા રહ્યા, તેનો અત્યાચાર તમે સહન કરતા રહ્યા, પણ તમે કોઈએ કર્મ ન કર્યું, તેની સામે લડવાની કોશિશ ન કરી, કર્મ ન કર્યું અને આ જ કારણથી તમારી બધાની તપસ્યાનું ફળ ન મળ્યું. કેમ કે વગર કોઈ કર્મ કર્યા વિના ધર્મનું ફળ મળતું નથી. તો એટલા માટે તમે એ ભક્તિ એટલા માટે મને એ ભક્ત અત્યંત પ્રિય છે જે તેના કર્મ પર વિશ્વાસ કરે છે. સૌથી પહેલા તે કર્મને મહત્વ આપે છે અને ધર્મનું સન્માન કરે છે, કેમ કે જ્યાં કર્મ છે ત્યાં ધર્મ છે. જો તમે કર્મ કરશો તો ધર્મની રક્ષા થશે. હે વેદપ્રિય, જીવનરૂપી માત્ર બે જ પૈડા હોય છે. હું તારી આ નિષ્ઠા અને ભક્તિથી અત્યંત પ્રસન્ન છું. માંગો, હું તમને વરદાન માંગવા આપું છું, ઈચ્છું છું. તમને શું વરદાન જોઈએ છીએ? ત્યારે બ્રાહ્મણ વેદપ્રિય બોલ્યા કે હે પ્રભુ, હું તો કાશીનો રહેવાસી હતો અને હવે આ અવંતી ઉજ્જૈન નગરીમાં વસી ગયો છું. ભગવાન, હું તમારા પાસે એક જ વરદાન માંગુ છું કે તમે આ ઉજ્જૈન નગરીમાં હંમેશા માટે વસી જાઓ અને તમે અહીંના રાજા બનીને અમારી રક્ષા કરો અને પ્રજાનું પાલન કરો. બસ હું આ જ માંગુ છું અને હે પ્રભુ, હું તમારા સાક્ષાત રૂપની પૂજા કરવા માંગુ છું. ભગવાન મહાકાલે ખુશ થઈને તથાસ્તુ કહ્યું અને વેદપ્રિયને આશીર્વાદ આપી કહ્યું કે હે વેદપ્રિય, હું આ ઉજ્જૈન નગરીમાં ચિરકાળ સુધી નિવાસ કરીશ અને મારા નગરવાસીઓને રક્ષા કરીશ. બધા જ અપરાધી દુરાચારીઓને દંડ આપીશ, કેમ કે હું કાલનો કાલ મહાકાલ છું અને મારા ભક્તોને જીવન મરણના ચક્રમાંથી મુક્તિ અપાવીશ. જે પણ મારી આ નગરીમાં અપાર શ્રદ્ધા ભક્તિ કરતા આવશે તેને હું જીવન મરણ અને ભયથી મુક્તિ આપીશ. તેને સારા ધર્મ કરવા માટે પ્રેરણા આપીશ. આમ કહીને ભગવાન મહાકાલ ઉજ્જૈન નગરીમાં સ્થાપિત થઈ ગયા. પછી ત્યાં ઉજ્જૈન નગરીમાં બ્રાહ્મણ વેદપ્રિયએ ભગવાનની પૂજા આરાધના કરી. તો મિત્રો, આ હતી ઉજ્જૈન નગરીના રાજા મહાકાલની વાર્તા. જો મારો આ વિડીયો તમને સારો લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાન મહાકાલનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.